જીતુભાઈ સાથે કામ કરવાનો અનુભવ કેવો રહે છે?
બહુ જ સરસ. અત્યાર મેં તો બહુ જ બધા હીરોઝ, બહુ જ બધા એક્ટર સાથે કામ કર્યું છે, પણ જીતુભાઈ એટલા સપોર્ટિંગ ને એટલા હમ્બલ છે કે પૂછો જ નહીં કે મારું તબિયત ખરાબ છે કે મને કંઈક પ્રોબ્લેમ છે તો એ તરત જ કહેશે, તું મને કહી દેજે, હા, તારી તબિયત ખરાબ હોય તો હું સરને કહી દઈશ કે મારા વિડીયો બનાવો હમણાં, એનું બ્રેક પછી કરજો. તો આવી રીતે હેલ્પ કરતા એ મને નાની નાની બાબતમાં. તો એમનો પણ બહુ જ સપોર્ટ રહ્યો છે અને એ વિડીયોમાં દેખાય છે અમારી જે કેમિસ્ટ્રી છે એના લીધે જ અમારી અમારી ફ્રેન્ડશીપ કહો, મેં તો એમને રાખડી બાંધું છું, તો એ તો મારા ભાઈ, મોટા ભાઈ જેવા છે. તો એ અમારી કેમિસ્ટ્રી જ એવી છે કે લોકોને અત્યાર સુધી લોકોને એવું હતું કે અમે રિયલના હસબન્ડ વાઈફ છીએ, લોકો એવું જ માનતા. અમે હું ક્યાંય જઉં બહાર તો એ મને બધા લોકો પૂછે, જીતુભાઈ કઈ ગયા? એટલે હું કહું ઘરે છોકરા સાચવે છે. એ ક્યાંય બહાર જાય એમની વાઈફ સાથે તો એ લોકો એમને પૂછે કે તમારા મંગુબેન કઈ ગયા? કે ઘર સાચવે.